જામનગરમાં ભાજપ સ્થાપના દિવસ નિમિત્તે બાઇક રેલી યોજવામાં આવી હતી. ભાજપ યુવા મોરચા દ્વારા આ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેર ભાજપ કાર્યાલયથી બાઇક રેલી શરૂ કરવામાં આવી હતી. શહેરના વિવિધ રાજમાર્ગો પર બાઇક રેલી ફરી હતી. મોટી સંખ્યામાં કાર્યકરો બાઇક રેલીમાં જોડાયા હતા. ડીજેના તાલે બાઇક રેલીમાં કાર્યકર્તાઓ ઝૂમતા નજરે પડ્યા હતા.
દિલીપસિંહ મહાવીરસિંહ જાડેજા, જામનગર મહાનગર યુવા મોરચાના અધ્યક્ષની જવાબદારી. આજ રોજ ભારતીય જનતા પાર્ટીનો ચુમ્માલીસના સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને જામનગર મહાનગર યુવા મોરચા દ્વારા એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલી ભારતીય જનતા પાર્ટીના સૌ વરિષ્ઠ કાર્યકર્તા, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિ, સંગઠનના સૌ હોદ્દેદારો, સૌ કાર્યકર્તા, ધારાસભ્યશ્રીઓ, મોટી સંખ્યામાં યુવાનો અને જામનગરના મહાનગરના સૌ રહેવાસીઓ ઉત્સાહભરે આ બાઇક રેલીમાં જોડાયા હતા અને પોતાનો જનસમર્થન નરેન્દ્રભાઈને આપેલો હતો. અસ્તુ, ભારત માતા કી જય.